લે ભાઈ, આમ જ લેવો પડશે.
તારે યુટ્યુબર બનવાનું
ઊભો જ રાખો.
આવી જાઓ,
બાપા તમે આવી.
બાપાના આગળ બે બાપાના.
નમસ્કાર મિત્રો, આજે અમે કેશોદના બામણાસા ઘેડ ગામે છે અને એક એવી જગ્યાએ છે કે જ્યાં અત્યારે પાણીનું પૂર નહીં પણ વેદનાઓનું પૂર છે, જ્યાં અત્યારે લોકોની સલામતીનો પ્રશ્ન છે, ખેડૂતોની નુકસાનીનો પ્રશ્ન છે. આ ભાજપના 30-30 વર્ષના શાસનની અંદર વર્ષોથી આ ઘેડની રજૂઆતો, વર્ષોથી ઘેડના લોકો, ઘેડના ખેડૂતોની રજૂઆતો, એનો નિકાલ હજુ સુધી આ સરકારમાં આવ્યો નથી. દર વર્ષે ઘેડ વિસ્તારની અંદર પાણીના ભરાવા થાય, ખેડૂતોને નુકસાની થાય, અહીંયા રહેતા લોકોને નુકસાની થાય, છતાં તંત્ર અને સરકારના એને કોઈ પણ જાતનો ફેર ન પડતો હોય એવી સ્થિતિ દર વર્ષે જોવા મળે છે. અત્યારે અમે છે બામણાસા ઘેડમાં, કેશોદ તાલુકાનું બામણાસા ગામ. આ ગામમાં ગયા વર્ષે પણ એક પારો તૂટ્યો હતો, એ સમયે પણ મેં વિઝિટ લીધી હતી. વિઝિટ લીધા પછી ત્યાં ભાજપના નેતાઓ, તંત્ર એ બધા આવવા લાગ્યા. ત્યાં સુધી ત્યાં કોઈએ જવાની તસદી નહોતી લીધી, કારણ કે કોઈને પાણીમાં કે કાદવમાં પગ નથી નાખવો. એને કાદવમાં કમળ ખીલવવું છે પણ કાદવમાં કોઈને પગ નાખવાની ઈચ્છા નથી. અહીંયા પણ જે પરિસ્થિતિ બની છે, ઘણાએ વિડીયો જોયો હશે કે બામણાસાની અંદર એક મકાન ધરાશાયી થાય છે, એ જ જગ્યા ઉપર અમે અહીંયા ઊભા છે. અહીંયા હજી સુધી મને સમાચાર મળ્યા કે કોઈ ભાજપના નેતાઓ દ્વારા અહીંયા આવીને વિઝિટ લેવામાં નથી આવી, કારણ કે એને એના કપડાં બગાડવા નથી, એને કાદવમાં આવવું નથી, એને બેઠા બેઠા બસ જોવું છે. તો ક્યાં સુધી આ પરિસ્થિતિનો સામનો થશે? એના કરતા વિશેષ ઠીક છે, રાજકીય વાત નથી, કોઈની ટીકા ટિપ્પણીની વાત નથી, પણ લોકોના જીવનું તો મહત્વ હોવું જોઈએ. આ જે નદીનું પાણી જે અહીંયા આવે છે, હું આખી આખી તમને સમગ્ર ઘટના બતાવીશ, નદી બતાવીશ, જે પરિસ્થિતિ થઈ, ક્યાં મકાન પડ્યું, આગળનું ખેતર જે છે એની પરિસ્થિતિ શું છે, એ ખેતરમાં અહીંયાથી બારીઓ તણાઈ તણાઈને ત્યાં સુધી જતી રહી, એ તમામ વસ્તુ હું તમને લાઈવમાં બતાવીશ. પણ મૂળ વાત એ છે, મહત્વની વાત એ છે કે અહીંયાથી જે પારો તૂટ્યો, એ પારો પણ કોઈ ખાલી માટીનો નહોતો બનાવેલો, સિમેન્ટના કોન્ક્રીટથી પારો કમ્પ્લીટ બનાવેલો હતો. એ પારો તૂટ્યો તો એની મજબૂતાઈ ઉપર પણ પહેલો સવાલ ઊભો થાય છે. એમાં પણ ભ્રષ્ટાચાર થયો હોય, સિમેન્ટ ન નખાણી હોય, એસ્ટિમેટ પ્રમાણે કામ ન થયું હોય, તો જ આ પરિસ્થિતિનું નિર્માણ થયું હોય. અને એટલા માટે પારો તૂટ્યો. પારા તૂટતાની સાથે અહીંયા જે કંઈ પણ લોકો રહેતા હતા એના માટે બચવું પણ મુશ્કેલ હતું. આ તો કુદરતની કૃપા કહી શકાય કે પાણી લાંબો સમય સુધી ચાલ્યું નહીં, પાણીનું સ્તર ઊંચું ન ગયું, એટલા માટે લોકોમાં ક્યાંય જાનહાનિ ન થઈ. પણ શું આ સરકાર લોકોની જાનહાનિ થઈ એની રાહ જોઈને બેઠી છે કે જાનહાનિ થાય પછી કાંઈક કરીએ?
આ જો પાણીનું વહેણ અથવા પાણી છે એ ધીમું ન પડ્યું હોત, એનો પ્રવાહ ધીમો ન પડ્યો હોત તો અહીંયા આજુબાજુના તમામ મકાનો છે ધરાશાયી થવાના હતા અને એ ધરાશાયી થાત તો એમાં રહેતા લોકોના જીવને જોખમ હતું. તો સરકાર શું કરે છે, તંત્ર શું કરે છે, સીધા સવાલો છે. અને આ દાદાનું જ મકાન છે, અહીંયા જે સામે તમે જોઈ રહ્યા છો એ મકાન દાદાનું છે. આ ઘટના જે બની ત્યારે તમે બધા પરિવાર અહીંયા હતા સાથે, બરાબર? કેટલા મકાનમાં અડધા અડધા સુધી પાણી આવી ગયા?
ઘરમાં
જી, બરાબર. અને કોઈ અત્યાર સુધી કોઈ નેતાઓ કે કોઈ અધિકારીઓ કે અહીંયા સ્થળ ઉપર આવ્યા છે?
અધિકારીઓ.
અચ્છા, એ કાલે આવ્યા. બરાબર. બાકી નેતાઓ, ભાજપના નેતાઓ, ધારાસભ્ય કોઈ નથી આવ્યા. અહીંયા સ્થાનિકોનું એવું કહેવાનું છે, અહીંયાના જે કંઈ પણ લોકો છે એમનું કહેવાનું છે કે કોઈ અહીંયા આવ્યા નથી. પરિસ્થિતિ જે સામે જોઈ રહ્યા છો, જે આખો કાટમાળ જોઈ રહ્યા છે, આ બાજુ તમે આખું બતાવો, જે પાણીનું ધોવાણ થયું છે, એટલે જે જમીનનું ધોવાણ થયું છે, અહીંયાથી આખું આગળ જમીનનું ધોવાણ થયું છે એ પણ હું આપને બતાવીશ. આખું મકાન ધરાશાયી થયું, અહીંયાથી બારી કાટમાળ બધો ખેતરમાં તણાઈને જતો રહ્યો. હવે હું તમને આગળ બતાવું. આગળ આ મકાન જે છે એ માત્ર એટલા માટે બચી ગયું કે અહીંયા જે ટોયલેટ હતા, આ ટોયલેટ જે છે પડ્યા નહીં. આ નીચેથી તો આખું આ નમી ગયું છે, પડવાની અણી ઉપર જ છે, પણ આ ન પડ્યું એટલા માટે પાણીના પ્રવાહને ક્યાંક ને ક્યાંક રોકવામાં સફળ રહ્યું અને એટલા માટે સામેના મકાનની અંદર એટલી બધી અસર ન થઈ. બાકી જો આ પડી ગયું હોત તો સામે લોકો રહેતા હતા એ મકાનની અંદર અસર થાત. આ પારો તૂટ્યો છે. અહીંયાથી તમને આ નદી બતાવું. આ જે આખે આખો સિમેન્ટથી બનાવેલો, આના એસ્ટિમેટ પ્રમાણે બનાવેલો આ પારો જે તે સમયે જેણે બનાવ્યો હોય, જે કોન્ટ્રાક્ટર હોય, તમે રોડમાં તો સિમેન્ટ વાપરો કે ન વાપરો મને ખબર નથી, નથી જ વાપરતા, પણ અહીંયા પણ મને રેતી જ દેખાય છે.
સિમેન્ટ જ
આ જે છે આમાં નથી કાંઈ લોખંડ, સિમેન્ટનો કોઈ ભાગ નથી. આ તમે જોઈ શકો છો. આ જે ભાગ છે સિમેન્ટનો જે ભાગ હોવો જોઈએ એની જગ્યાએ અહીંયા રેતીના દર્શન થાય છે. સિમેન્ટ બધી ગાયબ છે. સિમેન્ટ કોન્ટ્રાક્ટરો અને ભાજપના નેતાના ખીચામાં પડી છે અને એટલા માટે આ પરિસ્થિતિનું નિર્માણ થયું છે. આખે આખું તમામ જગ્યાએ આખા પુલની પરિસ્થિતિ આ છે. આ તમે જુઓ, આવો સિમેન્ટથી બનાવેલો પારો, કોઈ માટીથી બનાવેલો હોય ને તૂટી જાય બરોબર છે, સિમેન્ટથી બનાવેલો આવો પારો તૂટી જાય અને આજુબાજુમાં લોકો રહેતા હોય તો જીવનું કોઈ મતલબ જ નથી. લોકોના જીવ જાય એનાથી કોઈ આ સરકારને મતલબ નથી. કોન્ટ્રાક્ટરોને એના ખીચ્ચા ભરવા છે, નેતાઓને એના ખીચ્ચા ભરવા છે, અધિકારીઓને 10% કમિશન લેવું છે. જે તે અધિકારીના વખતમાં થયેલું છે અધિકારીની પણ જવાબદારી બને, એના ઉપર કેસ શું કામ નથી થતો, એફઆઈઆર શું કામ નથી થતી?
જવાબદાર અધિકારીને જવાબદાર નેતાઓ ઉપર શું કામ એફઆઈઆર નથી થતી? અહીંયા કોઈની જાનહાની થઈ હોત તો જવાબદાર કોણ હતો? આ જે નદીનો વેણ આવ્યું, આ વેણે આખા સિમેન્ટના આ પુલને તોડી નાખ્યો. શું કામ તોડી નાખ્યો? એટલા માટે નથી તૂટ્યો કે પાણીના વેણનું, પાણીનું વેણ તો આવે, દર વર્ષે આવે, પણ તૂટ્યો એટલા માટે કે આમાં સિમેન્ટ જ નથી, આખું નબળું કામ છે. આ કોન્ટ્રાક્ટરોએ સિમેન્ટ એના ખીચામાં નાખી દીધી છે, અધિકારીઓએ સિમેન્ટ એના ખીચામાં નાખી દીધી છે, એટલા માટે આ પારો તૂટ્યો છે. આ પારો તૂટવાના કારણે હું તમને આગળ જે કંઈ નુકસાની થઈ છે એ બતાવું.
ના, ખિલારી છે જ નહીં. આ તો એ ઘરનો એંગલ નાખ્યું હોય જ નહીં આમાં.
ફિલાહરી તો છે જ.
નથી, ખિલારી નથી.
અરે ખિલારી એક કટકોય ન હોય આમાં, નાખ્યો જ નથી ત્યાં.
આમની અંદર આ જે કંઈ પણ બનાવ્યો છે એમણે સિમેન્ટનો, આમાં કોઈ લોખંડનો કે કોઈ ઉપયોગ જ નથી, માત્ર ને માત્ર
ચૂનો રેતી.
સૂનો, રેતી અને કાંકરી, કોઈ લોખંડનો ઉપયોગ નહીં.
રેતી.
સિમેન્ટ પણ તમને નજરમાં આવે એવી દેખાતી નથી. કદાચ અધિકારીઓને ખબર નહીં કેવા ચશ્મા પહેર્યા છે એને દેખાય છે કે નથી દેખાતું. પણ આ પારો તૂટવાના કારણે અહીંયાથી પાણીનો પ્રવાહ ખેતરમાં, આખે આખો પ્રવાહ જે છે એ ખેતરમાં આવે છે. આખે આખા સિમેન્ટના આ પેલા જે છે કટકાઓ છે, આખા પાણીનો પ્રવાહ કેટલો હશે કે એમને પણ એને ધકેલીને આ બાજુ લાવી દીધો. આમની અંદર પણ તમે જુઓ, આખે આખી વસ્તુઓ તમે જુઓ, એમાં કાંઈ નથી,
આમાં વસ્તુ લોખંડનું હોય.
આમાં કાંઈ કોઈ વસ્તુ નથી. મૂળ ભાગ જે છે સિમેન્ટનો હોવો જોઈએ, એની જગ્યાએ માત્ર ને માત્ર લોટ પાણીને લાકડા છે, બીજું કાંઈ નથી. આ ખેતરની સ્થિતિ છે. આ તમને જે સામે દેખાય છે એ ખેડૂતનું ખેતર છે. આમાં મગફળી વાવેલી હતી. આ ખેતરમાં મગફળી વાવેલી હતી. આ મગફળીની હાલત છે. અને મગફળી તો ઠીક છે, આ ખેતરમાં ખાડા પડી ગયા છે. ભાજપની સરકારમાં રસ્તામાં તો ખાડા પડે,
3 ફૂટ સુધીનું ખેતર થયું છે.
ભાજપની સરકારમાં રસ્તામાં તો ખાડા પડે જોયું છે, પણ ખેતરમાં એ ખાડાઓ પડે છે. અને 3 ફૂટ, ભાઈનું જે કહેવાનું છે, જે પોતે માલિક છે એનું કહેવાનું છે કે 3 ફૂટ માટી જે છે એ ધોવાણ થઈ ગઈ છે. હવે આ ખેતરને જો રિપેર કરવું હોય, આ ખેતરને ફરીથી રિપેર કરવું હોય તો મારા ખ્યાલથી અંદાજે કેટલો ખર્ચો
અંદાજે આમાં જો અંદાજ જમીન હતી એવી તો કદાચ ગમે એટલો ખર્ચો કરીએ એ વસ્તુ શક્ય જ નથી.
થાય જ નહીં, થાય જ નહીં.
પણ તમે કદાચ આ જે હતું એવું થોડું ઘણું કરવા બી ધારો ને તો બી 10-15 લાખ રૂપિયા મિનિમમ ગણીને હાલવાના.
કેટલા વીઘા જમીન છે?
આ 6 વીઘા જમીન છે.
6 વીઘા જમીનની અંદર જો કદાચ
હવે 15 લાખ રૂપિયાનો 6 વીઘા વાળો માણસ ખર્ચો કરવો એના માટે કેટલો મુશ્કેલ છે એ વસ્તુ વિચારી શકો. આખા વર્ષની અંદર ખેડૂત મહેનત કરે, માંડ માંડ કરીને 2 લાખ કે 1.5 લાખની મહેનત થાય, એમાં ખર્ચો બધો કાઢતા વધતા હોય લાખ રૂપિયા. હવે 10 લાખનો કે 15 લાખનો ખર્ચો કરી 15 વર્ષ સુધી આમાં બેઠો થાય.
15 વર્ષ સુધી બેઠો પણ ન થાય ને પાછું આવતા વર્ષે પાણી ન આવે એની જવાબદારી કોઈ
હા, એ જવાબદારી
અને આવતા વર્ષે શું 5 દિવસ પછી પાણી આવે તો આ અમારા ઘરની શું એમ કહો તમે વિચારો તો શું અમારે શું એવી સિક્યુરિટી છે કે આ ઘર રહેશે?
5 દિવસ પછી પણ પાણી ન આવે એની કોઈ જવાબદારી
એક વખત પાણી આવે એટલે આ ઘર આખું ધરાશયી થશે. અને ઘર બનાવવું પ્રવીણભાઈ અત્યારે નાના માણસ માટે બહુ મુશ્કેલ પરિસ્થિતિ ઉપર છે, બરોબર?
નહીં.
આ ઘર બનાવવું, હવે આ ઘર જાય એટલે આ જિંદગી આખી ગામમાં પાછી વસ્તુ છે.
આખી જિંદગી કાંઈમાં હોય.
ઘર જાય એટલે એ તો પ્રશ્ન છે, એનાથી વિશેષ ઘરમાં કોઈ લોકો રહેતા હોય અને ધરાશાયી થાય અને કોઈને જાનહાનિ થાય તો એ સૌથી મોટો પ્રશ્ન છે.
હા, મોટું ભાવેલું થાય.
આપણી વચ્ચેથી કોઈ માણસ જતું રહે તો ત્યાં સુધી આ લોકો કઈ હલનચલન ન કરે, ત્યાં સુધી એને કઈ પડી નથી, તો એ સૌથી મોટો પ્રશ્ન છે.
હા, તો પછી
આ તો ઠીક છે કે આર્થિક રીતે 100% અઘરો પ્રશ્ન છે. આ જે ભાઈ આમનું પોતાનું આ ખેતર છે, પોતાની વાડી છે, પોતાનું ઘર છે, એમનું કહેવાનું એવું છે કે આ મકાનનો હવે કોઈ આધાર નથી, અહીંયા કોઈ સલામતી જ નથી. હજુ કોઈ પાણી આવ્યું, આ મકાન પડી ગયું તો અમારી પાસે જે સામે મકાન દેખાય છે એ મકાન જો પડી ગયું તો અમારી પાસે 6 વીઘાનો એ પોતે ખેડૂત ખાતેદાર છે. 6 વીઘાની અંદર વર્ષમાં કદાચ એ કમાણી કરી કરીને કરે તો એ 1-1.5 કે 2 લાખ રૂપિયા સારી એવી ઉપજ થાય તો એને મળે. તો 1.5-2 લાખ રૂપિયાની અંદર આ ઘર ધરાશાયી થઈ જાય તો પાછી આખી જિંદગી અથવા એક 20 વર્ષ કે 25 વર્ષ સુધી પાછું મકાન બનાવી શકે એવી એની સ્થિતિ ન હોય. એના કરતાંય વિશેષ એ મકાન પડે અને એમાં ત્યારે કોઈ વ્યક્તિને જાનહાનિ થાય તો જવાબદારી કોની? આ ખેતર 6 વીઘાનું ફરીથી રિપેર કરવું હોય, એમનું કહેવાનું એવું છે કે રિપેર કરવું હોય તો પણ 10 થી 15 લાખ રૂપિયાની માટી નાખવી પડે અને એ નાખો તો એ પેલા જેવું તો ન જ થાય, તો એ પેલા જેવું તો ન જ થાય. તો 10 થી 15 લાખ રૂપિયા 6 વીઘાનો ખેડૂત કઈ રીતે નાખે? અને એ પણ માની લો કે કદાચ ક્યાંયથી કરજ કરીને નાખી દે તો એ કાલે અથવા 5 દિવસ પછી ફરીથી પાણી ન આવે એની કોઈ જવાબદારી આ સરકારમાં નથી, એની કોઈ જવાબદારી નથી. હું તમને આગળનું ખેતર બતાવું, આગળની પરિસ્થિતિ જે આપણે જોઈએ. આ ખેતરની અંદર આમની અંદર વાવેતર હતું, વાવેતર ચણાઈને જતું રહ્યું.
ના ના
ગ્રામ
જો મિત્રો, આ અહીંયાથી અંદાજિત લગભગ મારા ખ્યાલથી 100 મીટરથી પણ વધારે દૂર અમે આવ્યા છે.
100 મીટર.
આ ખેતર છે, આ ખેતરની અંદર એક મકાનનો એક ટુકડો તણાઈને આવ્યો છે. અહીંયા નાની બધી સિમેન્ટની બારીઓ તણાઈને આવી છે. સામે જુઓ વીજપોલ, વીજપોલ નીચે પડીને ત્યાં તણાઈને ગયો છે. આંબાનું ઝાડ કોઈ તણાઈને ગયું છે. હજુ અહીંથી તમને જોવા મળશે લગભગ આનાથી 100 મીટર દૂર ત્યાં પણ એક આ જે કઈ પારો છે એ પારાનો ટુકડો ત્યાં તણાઈને ગયો છે.
કહેવાનો મતલબ એ છે કે 100-100 મીટર સુધી આવા સિમેન્ટનામાં, જો કે સિમેન્ટ તો નથી, પણ આવા વજનદાર પથ્થરને જો અહીંયા સુધી પાણી પહોંચાડી દેતું હોય તો પાણીનો પ્રવાહ કેટલો હશે, પાણીની તાકાત જે તે સમયે કેટલી હશે કે ત્યાંથી એટલો વજનદાર પથ્થરને ખેતરમાં 100-100 મીટર સુધી દૂર ધકેલી દીધા. હજુ પાણીનો પ્રવાહ વધતો હોત, પાણીનું સ્તર ઉપર ગયું હોત તો અહીંયા રહેતા આજુબાજુના 3 મકાનો, આ ત્રણે ત્રણ 4 થી 5 મકાનો અહીંયા રહે, બધા મકાનો જો આ મકાનમાં રહેતા લોકોની પરિસ્થિતિ શું થાય, એને જાનહાનિ થઈ હોત તો જવાબદારી કોની હતી? આજે લાઈવના માધ્યમથી આખી પરિસ્થિતિ અમે આ બામણાસા ઘેડની, અહીંના ખેડૂતની, એમની વેદના, એમની દયનીય પરિસ્થિતિ, એમના જીવને જોખમ, એની સલામતીની વાત તમને લાઈવના માધ્યમથી બતાવવાનો સમગ્ર ગુજરાતને પ્રયત્ન કર્યો છે. ગયા વર્ષે પણ કર્યો હતો અને પછી ભાજપના નેતાઓ દોડતા થયા હતા. આ વખતે પણ આશા રાખીએ કે તમે વહેલામાં વહેલી તકે પહેલા તો અહીંયા જે કંઈ પણ બોરીઓ નાખી અને પ્રાથમિક જે કંઈ કામ કરવાનું છે તાત્કાલિક ધોરણે પહેલા તો કામ કરો, અન્યથા હજુ પણ આગાહી છે. જો વરસાદનું પૂર આવશે, વરસાદનું પાણી આવશે, અહીંયા જાનહાનિ કોઈ પણ જાતની થાય, એક પણ ટકાની જાનહાનિ થાય તો યાદ રાખજો, જવાબદાર અધિકારી અને જવાબદાર ભાજપના નેતાઓને છઠ્ઠી યાદ કરાવી દેશું. અત્યાર સુધી કોઈ બોલતું નહોતું, એનો મતલબ એવો નતો કે જેવું ચાલે તેવું ચાલવા દો. હવે કાંઈ પણ થયું, હવે કોઈ પણ ઘટના બની, અત્યારે જો તાત્કાલિક આમનું સમારકામ ન કર્યું, તાત્કાલિક આમનું સમારકામ ન કર્યું અને કોઈ ઘટના બની ગઈ, જાનહાનિ થાય તો યાદ રાખજો, અધિકારીઓને નોકરી કરવી અઘરી પડશે, નેતાઓને લોકોની વચ્ચે આવવું અઘરું પાડી દેશું. અને આવનારા દિવસોમાં જનતાનો આક્રોશ તો છે, પણ આક્રોશમાં વધારો ન થાય એટલું ધ્યાન રાખજો. તાત્કાલિક ધોરણે આમાં સમારકામ કરાવો, તાત્કાલિક એમનું કંઈ પ્રાથમિક ધોરણે જે કરવાનું એ કરાવો, કારણ કે હજી 24-25 તારીખ સુધીની આગાહી છે. અને એનાથી વિશેષ હજી તમને એ કહું કે આમને જે નુકસાની થઈ છે આજુબાજુના ખેતરોમાં,
1500.
આજુબાજુના 1500 વીઘાઓમાં અને આખા બામણાસામાં 5 જગ્યાએ પારા તૂટ્યા છે. તો આખા ઘેડ વિસ્તારમાં જ્યાં નુકસાની થઈ છે ત્યાં ઘેડને અલગથી બજેટ આપી અને તમામને નુકસાનીનું વળતર આપો. અતિવૃષ્ટિનું જે જનરલ બજેટ આવે એના આધારે આમનું ન થાય. અહીંયા બધું પૂરું થઈ ગયું છે, પાકની નુકસાની તો ઠીક છે, ખેતર પૂરું થઈ ગયું છે, તો અલગથી બજેટ આપી અને આ લોકોને નુકસાનીનું વળતર તાત્કાલિક ધોરણે આપવામાં આવે અને આ પ્રશ્નનું કાયમી ધોરણે નિરાકરણ કરવામાં આવે. અન્યથા ફરીથી કહું છું, વિસાવદરવાળી થવામાં વાર નહીં લાગે. વિસાવદરવાળી થવામાં હવે વાર નહીં લાગે, કારણ કે વારંવાર રજૂઆતો કરવાથી હવે થાક્યા છે લોકો. કોઈને સાંભળવું નથી, કોઈને બોલવું નથી, કોઈને કઈ અવાજ અહીંયા આવવું નથી. જે વાત થઈ કોઈ નેતા તો નથી આવતું, ગ્રામ સેવકે નથી આવ્યા, શું કરો છે ભાઈ બધા? અને અધિકારી આટો મારવા આવ્યા છે, આટો મારીને નહીં કામ થવું જોઈએ ઠોસ.
અહીંયા ઠોસ કામ થવું જોઈએ, બાકી તમારા ભ્રષ્ટાચારના બધા ચીઠ્ઠા ખુલ્લા પાડી દેશું, યાદ રાખજો. આજે એક અહીંયા પથ્થર તણાઈને આવ્યો છે, અહીંયા જુઓ, આમાં એ ખબર નહીં હવે એના એસ્ટિમેટમાં પાણા નાખવાના હોય, ભગવાન જાણે.
ના હોય, ના હોય.
આમાં પાણાઓ નાખ્યા છે. આ મને લાગે કદાચ કાળા પથ્થરમાંથી વ્હાઈટ અંદર થઈ જતું હોય છે, આવું કંઈક જાદુ બાદુ હોય છે. આને ભાજપ વાળાઓમાં બની ગયા, ભાજપ છે.
સિમેન્ટ કોન્ક્રીટ ઓછી જોઈએ ને, પથ્થર નાખી.
હા, એટલે આ બધું આખે આખું જે છે ને બાર બાર બધું આવું દેખાડે ને અંદર બધું પથ્થર. આના કારણે ભયાનક પરિસ્થિતિ વારંવાર ઘેડ વિસ્તારની છે. ઘેડ વિસ્તારના ખેડૂતો વતી, ઘેડ વિસ્તારના તમામ જનતા વતી હું સરકારને અહીંયાથી કહેવા માંગુ છું, વિનંતી વિનંતી હવે નથી, સરકારને કહેવા માંગુ છું તાત્કાલિક ધોરણે આમનો નિકાલ થાય. ગયા વર્ષે તમે મોટી મોટી વાતો કર્યા હતા, આ બજેટ ને આ બજેટ ને આ કરશું ને તે કરશું ને પૂછડું કરશું ને સર્વે જ કરો છો. સર્વે સિવાય તમે કરો છો શું? સર્વેની ભારીઓ ભરીને મૂકી દીધી છે તમે. અહીંયા ખેડૂતની ભાષામાં કહીએ તો ભારી, જે કંઈ માની લો કે ખડની ભારી ભરવાની, એમ તમે સર્વેની ભારીઓ ભરીને મૂકી છે તમારી કચેરીઓમાં. સર્વે પછી તમે કંઈ કરતા જ નથી. એટલે તમારા સર્વે બર્વેના નાટકને સાઈડમાં મૂકો અને રિયલ ગ્રાઉન્ડ ઉપર કામ કરો. ઘેડના ખેડૂતો માટે કામ કરો, ઘેડના લોકો માટે કામ કરો. અન્યથા આવનારા દિવસોમાં ઘેડ તમને બધાને એવા ઘણ મારશે ને કે તમારે બધાને અઘરું પડશે. એટલે તાત્કાલિક ધોરણે ઘેડના ખેડૂતો માટે સરકાર દ્વારા સ્પેશિયલ બજેટ ફાળવવામાં આવે, નુકસાનીનું સ્પેશિયલ જે કંઈ પણ નુકસાની થઈ છે એનું વળતર આપવામાં આવે અને આ પ્રશ્નનો કાયમી નિકાલ કરવામાં આવે. બાકી તમારો કાયમી નિકાલ આવનારા દિવસોમાં અમે બધા ભેગા થઈને કરી દેશું, પછી કહેતા નહીં. અને હું આશા રાખું કે વહેલામાં વહેલી તકે ભાજપના નેતાઓને કાદવ કીચડ નડતો હોય તો પાછા એમના ચપ્પલ બૂટ બગાડે અને આવે અહીંયા, જુએ, ચકાસે અને તાત્કાલિક ધોરણે કામ કરે. અન્યથા આવનારા દિવસોમાં રોડે ચડાવવાનું કામ જનતા તમને કરશે. આભાર. અન્ય મુદ્દાઓ સાથે ફરીથી હું લાઈવમાં તમને બતાવીશ. આખા ઘેડમાં પરિસ્થિતિ છે, બધી જગ્યાએ પાક તો નિષ્ફળ જ છે. અહીંયા તો 100% નિષ્ફળ છે. બાકીના બધા ખેડૂત જે કંઈ પણ ખેતી છે એમાં 50% એક સાઈડનો ભાગ આખો ઉપાડી લીધો છે, એટલે 50% મગફળી ફેલ થઈ ગઈ છે. અહીંયા તો 100% ફેલ છે. એટલે આમ આખા ઘેડની આવી પરિસ્થિતિ છે, દયનીય પરિસ્થિતિ છે. આ પરિસ્થિતિઓ કરતાં પણ મને કોઈ વસ્તુ ટચ થતી હોય તો એ સહાનુભૂતિ છે. લોકોના જીવને કંઈક થઈ ગયું, લોકોને કંઈક થઈ ગયું હોત, એના જીવને જોખમ થાય એવી પરિસ્થિતિમાં પણ સરકાર હજુ કંઈ એને કંઈ ફેર જ નથી પડતો. કોઈની જાનહાનિ થાય પછી અહીંયા આવશે, હું પછી અહીં સહાય આપવા આવશે, એવી તમારી સહાયોની જરૂર પણ નથી. લોકોને બચાવવા માટે પહેલા કામે લાગો એવી તમામને અપીલ સાથે આજનું લાઈવ અત્યારે આપણે અહીંયા પૂર્ણ કરીએ છીએ. હજી અન્ય મુદ્દાઓ હું ઘેડના આપને આજના દિવસમાં લાઈવના મારફતથી બતાવીશ.